હરિહર, હરિહરનો જ્યાં નાદ પડે, શિવ અને નારાયણ સાક્ષાત હોય, એ ભૂમિ ઉપર જ્યાં 10-10 પેઢીનું પગલાંથી વિચરણ થયું હોય, એ ભૂમિ ઉપર કોઈ પણ સંકલ્પ કરો, એ સંકલ્પ પરિપૂર્ણતા તરફ આગળ વધે. એવી જ રીતે મુંબઈ મુકામે બેઠા આપણા ભાઈઓને એવો વિચાર આવ્યો કે જ્યારે આખું વિશ્વ પર્યાવરણ ઉપર ખૂબ જ ચિંતિત છે, તો આપણું માદરે વતન કચ્છ કેમ એનાથી બકાત રહે? એ અનુસંધાને ગ્લોબલ કચ્છ નામે સંસ્થા અને આપણું પોતીકું દૈનિક પત્ર એવું કચ્છ મિત્ર, એ કચ્છ મિત્રનું કચ્છ મિત્ર સુખનું સરનામું, આવા ઉપનામથી જે વાતનો સંકલ્પ કરવામાં આવ્યો કે કચ્છને રળિયામણું બનાવીએ, તો ગ્લોબલ કચ્છના ભાઈઓ જેઓએ મુંબઈ મુકામે બેસીને કચ્છને કેવી રીતે નવસર્જન તરફ લઈ જવું એ સંકલ્પ જે કર્યો, એ સંકલ્પ ખરેખર ખૂબ જ શુભેચ્છાને પાત્ર છે. ગ્લોબલ કચ્છના સ્વયંસેવક આપણે કહી શકીએ અને ટ્રસ્ટી પણ આજની ભાષામાં કહી શકીએ એવા શાંતિલાલ રતનસિંહ રૂડાણી બોરીવલી અને કચ્છમાં મદનપુરા માંડવી, બીજા જ એમના સાથી એવા ગોવિંદભાઈ મંગે અબડાસા, જે એક પછાત વિસ્તાર કહેવાય કે ત્યાં અબડાસા વાત આવે એટલે આપને એમ લાગે કે અબડાસા એટલે હાવ ખેતી વગરનો વિસ્તાર. એ વિસ્તારમાંથી મુંબઈ મુકામે બેઠા બેઠા નલિયાની બાજુનું ભારાપર તુફી ગામના વતની એવા ગોવિંદભાઈને પણ સપનું આવ્યું કે મારા કચ્છ માટે કંઈક કરવું જોઈએ. એવા જ એકલવીર કે જે એમની ભાષાનો પણ એક નાદ છે કે જે નાદ બ્રહ્માંડમાં ગૂંજતો હોય, એવા એકલવીર મુંબઈના અને કચ્છમાં ડેપા માંડવી તાલુકાના વતની ધીરજભાઈ છેડા એ પણ સંકલ્પ કર્યો કે આપણે કચ્છ માટે કંઈક કરીએ ને એનામાં આપણે આગળ વધીએ. આ આમને સહયોગ આપવા માટે વૃક્ષ વિશેષના મુખ્ય દાતાશ્રીઓ છગનભાઈ મૂળજી ધોળુ પરિવાર વડોદરા અને માંડવી તાલુકાનું દુર્ગાપુર, એવા જ માવિત્રી મોગીબેન હીરાલાલ રામાણી દહીસર અને કચ્છમાં વિરાણી નાની માંડવી તાલુકાના ગઢસીટાની બાજુના, આવા જ ભાઈઓના સહયોગથી વાંઢાય મુકામેની ભૂમિ જ્યાં સંત પરંપરાનું વિચરણ હોય એને સાર્થક કરતું આ કામ એમણે બીડું ઝડપ્યું ને આપ જોઈ શકો છો, ટૂંક સમયમાં જ આ વૃક્ષોના વાવેતર થઈ ગયા, એની જાળવણી માટે એમના પિંજરા પણ લાગી ગયા, સાથે સાથે નિતદિન પાણી પાવા માટેની વ્યવસ્થા પણ આપ જોઈ શકો છો. એ એવી આ રાજકોટ મુકામેની સંસ્થા વૃદ્ધાશ્રમ જે છે, સદભાવના વૃદ્ધાશ્રમ, એમના સહયોગથી આ બધું કામગીરી, રૂડી રૂપાળી કામગીરી એકદમ વાંઢાયની પરિપૂર્ણતાને આરે પહોંચી છે. હવે માત્ર ઉછેર જ બાકી છે.